આમોદ નગરપાલિકા ખાતે આજરોજ વોર્ડ નંબર બે ની વાટા વિસ્તારની મહિલાઓએ પાણી મુદ્દે રણચંડી બની હતી. છેલ્લા ઘણા સમયથી રજૂઆત કરવા છતાં પાણી ન આવતું હોય સ્થાનિક રહીશોમાં પાલિકા તંત્ર સામે ઉગ્ર રોષ જોવા મળ્યો હતો. આમોદ નગરપાલિકા વોર્ડ નંબર બે વાટા વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી પાણી ન મળતું હોય સ્થાનિક મહિલાઓ રોષે ભરાઈ હતી. જેથી આજરોજ બપોરના સમયે વોર્ડ નંબર બે ની મહિલાઓએ પાલિકા કચેરીએ માટલા લઈને આવી હતી અને મહિલાઓએ નગરપાલિકા હાય હાય તેમજ પાલિકા પ્રમુખ જલ્પા પટેલની હાય હાય બોલાવી રોષ વ્યક્ત કર્યો હતો. પાલિકા કચેરીએ પ્રમુખ હાજર નહીં મળતા રણચંડી બનેલા મહિલાઓએ નગરપાલિકાના મુખ્ય અધિકારી પંકજ નાયકની ચેમ્બરમાં જ ઘેરાવો કરી માટલા ફોડી રોષ વ્યક્ત કર્યો હતો અને જણાવ્યું હતું કે અનેક વખત રજૂઆત કરવા છતાં અમારા વિસ્તારમાં પાણી આવતું નથી, અમારા ઘરમાં નાવા ધોવાનું પણ પાણી નથી. મહિલાઓ સાથે વિસ્તારના પુરુષો પણ મુખ્ય અધિકારીને ઉગ્ર રજૂઆત કરતા મુખ્ય અધિકારીએ પોલીસ બોલાવતા સ્થાનિક રહીશો વધુ ગુસ્સે ભરાયા હતા. પોલીસે બધાને ચેમ્બરની બહાર નીકળવાની સૂચના આપતા જ મહિલાઓ એકજૂટ બની મુખ્ય અધિકારીની ચેમ્બરમાં જ બેસી ગઈ હતી અને જણાવ્યું હતું કે અમો અમારી સમસ્યા લઈને રજૂઆત કરવા આવ્યા હતા, મુખ્ય અધિકારી સાથે કોઈ ગેરવર્તણૂક કરી નથી કે કોઈ ધમકી આપી નથી, છતાં અમોને દબાવવા માટે મુખ્ય અધિકારીએ પોલીસને બોલાવી અમને ડરાવવાનો પ્રયાસ કર્યો છે. અત્રે ઉલ્લેખનીય છે કે આમોદ નગરપાલિકા પાણી જેવી પ્રાથમિક સુવિધા આપવામાં પણ સદંતર નિષ્ફળ ગઈ છે, જેથી લોકોમાં ભાજપ શાસિત પાલિકા તંત્ર સામે ભારોભાર રોષ જોવા મળી રહ્યો છે.
છે છેલ્લા ઘણા સમયથી અમારા વિસ્તારમાં પાણીની બહુ જ તકલીફ છે. વારંવાર છ થી આઠ વખત રજૂઆત કરવામાં આવી છે, પણ એ પ્રશ્નનો કોઈ નિકાલ આવ્યો નથી. આ પાણીની સમસ્યાથી આજે અમે અહીંયા માટલા ફોડ કાર્યક્રમ રાખવામાં આવેલો હતો, તો પણ કોઈ પ્રમુખોનો પણ કશો અમને સંતોષાય એવો જવાબ જ નથી મળ્યો આજે અમને. અને હજુ પણ પ્રશ્નનો નિકાલ ના, પ્રમુખ પણ હાજર હાજરી પણ નથી આપી એમને.
ખોવાઈ જા પ્રમુખ.
તમે આવ્યા તો ચીફ ઓફિસરે શું કર્યું?
ચીફ ઓફિસરે હજુ અમને સંતોષાય એવો જવાબ આપ્યો નથી. એમને પોલીસ પ્રોટેક્શન માંગી લીધું છે. શું અમે એમનું ગળું દબાવવા આવ્યા હતા? તેમને પોલીસ પ્રોટેક્શનની જરૂર પડી કે અમે એમનું ગળું દબાયું હતું? શું કરવા પોલીસ પ્રોટેક્શન? આમ પબ્લિક એમની આગળ રજૂઆત કરવામાં નહીં આવે તો કોની આગળ રજૂઆત કરશે? નગરપાલિકામાં પબ્લિક રજૂઆત ક્યારે કરવામાં આવે કે જ્યારે એમને વારંવાર તકલીફ, આટલા સમયથી અમે તકલીફ વેઠી રહ્યા તો એમને અમારા પ્રશ્નોનો નિકાલ કેમ નથી લાવવા માંગતા એ લોકો?
સાંભળતા જ નહીં.
ધમકી આલે.